બારડોલીની બાબેન પ્રાથમિક શાળામાં સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારી સભા યોજાઈ. બારડોલી તાલુકાની જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ, સુરત સંચાલિત આદર્શ પ્રાથમિક શાળા, બાબેન ખાતે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારી સભા સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં જિલ્લા સંઘના કારોબારી સભ્યો, દરેક તાલુકા ઘટક સંઘના પ્રમુખ, મહામંત્રી સહિત જિલ્લા સંઘના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભે પહલગામ ઘટનામાં માર્યા ગયેલ નિર્દોષ સહેલાણીઓના આત્માની શાંતિ અર્થે બે મિનિટ મૌન પાળવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વાગત પ્રવચન બારડોલી તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ આશિષભાઈ મૈસુરિયાએ કર્યું હતું. મહામંત્રી અરવિંદભાઈ ચૌધરીએ ગત સભાનું પ્રોસિડિંગ વાંચન કર્યા બાદ કાર્યસૂચિ મુજબ બે હજાર પાંચ પહેલાના શિક્ષકોને ઓપ્સનો લાભ અપાવવા માટેની વહીવટી ચર્ચા કરવામાં આવી હતી. શિક્ષક જયોત સંપાદક મંડળના ધીરુભાઈ પટેલે શિક્ષક જયોત બાબતે પ્રકાશ પાડ્યો હતો. પ્રમુખ સ્થાનેથી કિરીટભાઈ પટેલે અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘની બેંગ્લોર ખાતે યોજાયેલ સંકલન બેઠકની સવિસ્તર ચર્ચા કરી હતી. તેમણે આ તકે બે હજાર પાંચ પહેલાના ઠરાવ બાબતે સરકાર તથા રાજ્ય શિક્ષક સંઘનો હાર્દિક આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે જિલ્લાના એચટીએટી આચાર્યોને કેળવણી નિરીક્ષક તરીકે બઢતી મળતા તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તદુપરાંત ચિત્રકૂટ એવોર્ડ બે હજાર એકવીસ વિજેતા વાંસવા પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક જયંતિભાઈ દુર્લભભાઈ પટેલનું પણ જિલ્લા સંઘના હોદ્દેદારો દ્વારા મોમેન્ટો આપીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ સાથે શિક્ષકોના જીપીએફ ખાતા ખોલવા અંગેની કાર્યશાળા બાબતે વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. અંતમાં આભારવિધિ જિલ્લા સંઘના સિનિયર કાર્યવાહક પ્રમુખ બળવંતભાઈ પટેલે આટોપી હતી, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન શૈલેષભાઈ પટેલ તથા યાસીનભાઈ મુલતાનીએ કર્યું હતું, એમ જિલ્લાના પ્રચાર પ્રસાર પ્રતિનિધિ વિજય પટેલ એક અખબારી યાદીમાં જણાવે છે. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.